Visavadar Visavadar તાલુકા તાલુકો અલગ અલગ સમસ્યાઓથી ઝઝૂમી રહ્યો છે. સમસ્યાનો સામનો લોકો અહીંયા કરી રહ્યા છે, ત્યારે આપણે ખાસ વાત કરશું. કરશનભાઈ, હાલ વિસાવદર તાલુકો ઘણા સમયથી અનેક સમસ્યાઓથી પીડાઈ રહ્યો છે, શું કહેશો?
વિસાવદર તાલુકો ખરેખર અનેક સમસ્યાઓથી ઘેરાયેલો છે. આ તાલુકાની અંદર અત્યારે આ ભારતીય જનતા પાર્ટીનું ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન છે, છતાં આ તાલુકામાં આ તાલુકાના શહેરના તમે રસ્તાઓ જોજો, તમે ત્યાં જઈને રિવ્યૂ લેજો, ગામડાઓના રસ્તા જોજો, ખૂબ અતિ ભયંકર ખરાબ હાલતમાં છે. એવી જ રીતે આ તાલુકો ખેતી આધારિત, ખેતી સંપૂર્ણપણે ખેતી ઉપર નિર્ભર તાલુકો છે. ખેડૂતોને પૂરતા એમની ઉપજના ભાવો મળતા નથી, ખૂબ હેરાન પરેશાન થાય છે. એવી જ રીતે અનેક સમસ્યાઓ આ તાલુકામાં છે જેનો કાયમી કોઈ ઉકેલ આવતો નથી. હાલ અત્યારે જે ધારાસભ્ય ચૂંટાણા છે આમ આદમી પાર્ટીમાંથી, એ ચૂંટણી વખતે તો ખૂબ મોટી મોટી વાતો કરતા હતા, ગામડે ગામડે જઈને ડાયરીઓ ડાયરીઓ લખતા હતા, વેદનાની ડાયરીઓ, કે ભાઈ તમારા ગામની અંદર શું સમસ્યાઓ છે, મને તમારી વેદના જણાવો, હું ચૂંટાઈ જઈશ એટલે સોએ સો ટકા એ ઉકેલી દઈશ. એટલે દરેક ગામની અંદર લોકો ઉત્સાહભેર એને ડાયરીમાં નોંધ કરાવતા હતા. પણ આજે એ ડાયરી ક્યાં ગઈ છે એ કોઈને ખબર નથી. એ માયલું ચૂંટાણા પછી આજે વર્ષ દિવસ થવા એવું એક પણ કામ, એક પણ રૂપિયાનું કામ આ ધારાસભ્યશ્રીએ કર્યું નથી. અને અત્યારે જ્યારે લોકો ઉઘરાણી કરે ત્યારે એમ કહે છે કે અમારી સરકાર નથી, અમે વિરોધ પક્ષમાં છીએ. તો વિરોધ પક્ષમાં તો અમારી કોંગ્રેસના પહેલાં પણ અમારા જે ધારાસભ્ય આઠ વર્ષ રહી ગયા ત્યારે એમણે ખૂબ કામો વિરોધ પક્ષમાં હોવા છતાં પણ કર્યા હતા. પાણી માટેના કામો કર્યા હતા, નોન પ્લાનના રસ્તાઓ ગામડામાં કર્યા હતા, અનેક જગ્યાએ ખૂબ સારા કામો કર્યા હતા. તો અત્યારે તો જો એની પોતાની ગ્રાન્ટમાંથી તો થઈ જ શકે. અને એ પણ ચૂંટાણા પહેલાં જ્યારે વાતો કરતા હતા ત્યારે એને ખબર હતી કે હું ચૂંટાઈ જઈશ તો મારી સરકાર બનવાની નથી, પણ લોકોને ખૂબ લોલીપોપ આપ્યું હતું અને ચૂંટાણા પછી ક્યાંય આ ભાઈ દેખાતા નથી. માત્ર ને માત્ર પોતા મોજ મસ્તીમાં આખા વિસાવદર વિસ્તારને ભૂલી અને આખા ગુજરાતમાં ફરી રહ્યા છે અને એને કોઈ પણ પ્રકારની આ વિસ્તારની પડી નથી એવું દેખાઈ રહ્યું છે.
ખાસ કરીને જોવા જઈએ તો રોડ રસ્તાની વિસાવદર વાસીઓને ખૂબ જ તકલીફ પડતી હોય છે. ગામડાના ખાસ કરીને રસ્તા છે તે પણ ભયંકર ખરાબ હાલતમાં જોવા મળી છે. શું?
વિસાવદર તાલુકાના ઘણા ગામમાં રોડ રસ્તાઓની હાલત બહુ ખરાબ છે. છેલ્લા ઘણા સમયથી વિસાવદરથી સાસણ જવા માટેનો જે જંગલ વિસ્તારનો રોડ છે એમાં ઘણી વખત અપીલ દલીલો લોકો દ્વારા થયેલી છે, પરંતુ એમનું કાંઈ કામ હજી થયું નથી. અને આપ અને ભાજપના નેતાઓ કે કોઈ આગેવાનો એમ કહેતા હોય કે કોંગ્રેસે સિત્તેર વર્ષમાં શું કર્યું, તો કોંગ્રેસે સિત્તેર વર્ષમાં કાંઈ કર્યું ન હોત તો ભાજપ અત્યારે કાંઈ વેચી ન શક્યું હોત. રિટર્ન ટુ એજ્યુકેશન, એમ્સ કે હોસ્પિટલ સારી સારી જે ભાઈ કાંઈ પણ આપ્યું છે એ કોંગ્રેસની દેન, અને ખેડૂતો માટે પણ કોંગ્રેસ આપ્યું છે. હાલ વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા ફાંકા ફોજદારી ચૂંટણી સમયે જે કરતા હતા, કરશનભાઈ કીધું એમ ડાયરી બનાવી હતી, એ મહિલું કાંઈ પણ કામ થયું નથી. અને છેલ્લા ખેડૂતોએ જે પાક વીમામાં યાર્ડમાં જે કોઈ બિલ કે આપ્યા હોય એમના હજી રિટર્ન બિલ એમને પેમેન્ટ પણ મળ્યું નથી. રોજ પાંચ કે છ ખેડૂત ભાઈઓ અમને કોલ કરી કરી અને એમના બિલ માટે અમને રજૂઆત કરે છે અને અમે એમના બિલ સાત દિવસમાં રિટર્ન કરાવેલા છે. અમારી સાથે કરશનભાઈ પાલભાઈ આંબલિયા ખૂબ મહેનત કરી, હજી બે ત્રણ દિવસ પહેલાં ગાંધીનગર કરી અને સાહેબશ્રીને જે ખેડૂત ખેતી અધિકારી સાહેબશ્રીને રજૂઆત કરી અને એમના રિટર્ન બિલની તાત્કાલિક ધોરણે રિટર્ન કરાવવાની માંગ કરી છે.
ખાસ કરીને રોડ રસ્તા જોવા જઈએ તો સાસણ સિવાય પણ ઘણા એવા રસ્તા છે જે બિસ્માર હાલતમાં છે.
જી જી ઘણા એવા રસ્તા છે જે બિસ્માર હાલતમાં છે, પણ ભાજપ અને આપના જે કોઈ ઉમેદવારો હોય કે નેતાઓ હોય એ ચૂંટણી પહેલાં ફાંકા ફોજદારી કરી અને પર ગામે, આપની તો હું વાત કરું તો પર ગામે એકસો બેતાલીસ બેતાલીસ કામ, કોઈ ગામમાં એંસી એંસી કામ કરાવેલા હતા, પણ હજુ સુધી ચૂંટણી ગઈ અને ધારાસભ્ય બન્યા હજુ સુધી કોઈના આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ થયા હોય એવું નથી. તો આપણે રોડ રસ્તાઓની તો લાલચ જ છોડી દેવી જોઈએ એ એ બે બંને પાર્ટી પાસેથી.
ખાસ કરીને જોવા જઈએ તો પાણીનો પ્રશ્ન, પાણી છે એ હાલ વિસાવદરને પૂરતું મળી રહે
પાણી તો મળી.
તો બીજી શું સમસ્યા છે જે વિસાવદર?
સમસ્યા આ રોડ ખોદે છે જે કરવાના છે એ બાકી છે એમને. બાકી જે એના જેવું કે અંદરો અંદર એ લાગુ ચાલે છે એ એરિયામાં, એ એરિયામાં થાય બીજી વખતે થઈ જાય. આ બાકી એમને પડ્યો છે, જૂના સોસાયટીનું છે, પછી અંદર નવી સોસાયટી બની છે, એની સ્થિતિ એમને છે ચોમાસાની, એ જ હાલમાં રહે, એની કાંઈ એની બદલી નથી.
તમારી શું માગણી?
માંગણી એ કે આ ગામમાં વ્યવસ્થિત કામ કરવું જોઈએ, આમાં ભેદભાવ ન હોવો જોઈએ, બધાયને મળવું જોઈએ, બધાયને એરિયામાં મળવું જોઈએ, પાણી, રોડ, રસ્તા બધું સરખું થવું જોઈએ.
બધાને સમાન સમાન વસ્તુ થવી જોઈએ, કોઈનું કામ થાય કોઈનું ન થાય એવું ના બનવું જોઈએ. આપે કઈ એવી સમસ્યા છે જે વિસાવદર?
ટૂંકમાં વિસાવદર તાલુકાની શહેરની સાર્વત્રિક જે કાંઈ પ્રજાના જે પ્રશ્નો છે, સાર્વત્રિક પ્રજાની જે જરૂરિયાતો છે એ ત્વરિત તે ઉકેલાય એવી સરકારશ્રીને બરાબર છે યોગ્યમાં ધ્યાન આપે એવી અરજ.
ખાસ કરીને આપ યુવા છો વિસાવદરમાં, શું તમારી માગણી?
મારી માંગણી એ છે કે આપણી જે પ્રાથમિક સારવારો જે છે, દવાખાના બાબતની છે, રોડ રસ્તા બાબતની છે, એવી પ્રાથમિક સારવારો તો યોગ્ય રીતે પૂર્ણ થવી જોઈએ. જે વિધાનસભાની ચૂંટણી હતી એ પહેલાં તો નેતાઓ ઘણા હતા, આપના નેતાઓ તો ભાજપના નેતાઓ હતા, બધી વાતો કરેલી કે ભાઈ અમારા રોડ રસ્તા સાફ કરી દઈશું, ખેડૂતોના પ્રશ્નો ઉકેલી દઈશું, પણ એવું મને લાગતું નથી કે ચૂંટણી પછી એટલા દિવસો પછી એનો કંઈ ઉકેલ થયો છે યોગ્ય રીતે. એટલે મારી માંગણી એ જ છે કે પ્રાથમિક જે જરૂરિયાતો છે માણસોની એ તો યોગ્ય રીતે પૂર્ણ થાય.
બીજી એવી કઈ સમસ્યાઓ છે જે વર્ષો જૂની છે અને નથી પૂરી થતી?
રોડ રસ્તાની છે, પછી આપણે સાસણ બાજુની જે આપણે છે ટુરિઝમ છે તે માટેની કોઈ આપણે બહુ સારી એવી આપણે ટુરિઝમ પોઈન્ટ છે સાસણ, એ માટેનું કંઈ રોડનું થયું નથી.
રસ્તાનું કઈ નથી ઠેકાણું,
વિસાવદરથી સાસણ બાજુનો જે રોડ છે એની હાલત પણ ગંભીર છે અત્યારે.
ઠેકાણું નથી એનું કાંઈ.
અને હાલ શેરીઓમાં ને બધે રોડ રસ્તા સારા છે?
હા, જેવી વાતો થઈ હતી એવી છે નહીં કે ભાઈ અમે શેરીના વર્લ્ડ ક્લાસ તમને રસ્તા કરી દઈશું, શહેરી બાબતના કંઈ છે નહીં, એવું શહેરી લેવલનું કંઈ કામ નથી, તાલુકા લેવલથી પણ એકદમ બોગસ છે.
હાલ નગરપાલિકાની દ્રષ્ટિએ જોવા જઈએ તો કયા કયા કામ બાકી?
કોઈ પણ ગંદકી પૂરેપૂરી છે, કંઈ કામ નથી એવું લાગતું મને, કારણ કે હું એનો શહેરી જ છું એટલે મને ખ્યાલ છે બધી બાબતની. એટલે આપણે માંગણી એ જ છે, પ્રાથમિક સારવારો જે પ્રાથમિક જરૂરિયાતો છે એ લોકોની પૂર્ણ થાય, બસ એટલું.
તમારી શું માગણી?
પ્રાથમિક તો એટલીસ્ટ કરી શકીએ ને.
ખાસ કરીને આ હતા વિસાવદર તાલુકાના અલગ અલગ લોકો, જેના મંતવ્ય અલગ અલગ છે. ખાસ કરીને સાસણનો જે ટુરિઝમ પોઈન્ટ, જેને સાસણ વિશ્વ વિખ્યાત છે, ત્યારે તેનો અહીંથી જે વિસાવદરથી સાસણ જવાનો રસ્તો છે એ અતિ બિસ્માર હાલતમાં છે. અને ખાસ કરીને રોડ રસ્તા, પાણી, ગટરની જે વ્યવસ્થા છે કે ગંદકી હોય તે બાબતમાં પણ લોકોએ આપને જણાવ્યું કે હાલ ખાસી કોઈ એવી વ્યવસ્થા થતી નથી. Nirbhay News, Yagnesh Bhatt, Junagadh.
Nilesh Dave, સદસ્ય, નગરપાલિકા વિસાવદર. જો વાત હોય રોડ રસ્તાની તો અટાણે રિસર્ફેસિંગના લગભગ લગભગ પચાસ લાખના કામ તો પૂરા થવા આવ્યા છે અને હજી બીજા પચાસ લાખના પ્રોગ્રેસમાં ચાલુ છે. સ્વર્ણિમમાંથી સ્વર્ણિમમાંથી પણ એટલા જ કામ થઈ ગયા છે અને તમામ વોર્ડમાં અટાણે લગભગ કામ ચાલુ છે, પ્રોટેક્શન હોલના હોય કે રસ્તાના હોય. અને રહી વાત સફાઈની, તો સફાઈમાં ગુજરાત સરકારે અમને ડ વર્ગની નગરપાલિકાનો પ્રથમ નંબરનો ઇનામ આ પુરસ્કાર જાહેર કરેલું છે અને મુખ્યમંત્રી સાહેબના હસ્તે વિસાવદર નગરપાલિકાને ઇનામ મળેલું
ખાસ કરીને સાસણનો જે બિસ્માર રસ્તો છે એને લઈને સવાલ ઉઠે છે, શું કહેશો?
છે. એ તો તમને ખબર છે, લાયન સેન્ચ્યુરી પાર્ક છે, છતાંય અમે રજૂઆત કરી દીધી છે અને વહેલી તકે એનો સુખદ નિર્ણય લગભગ લગભગ આવી જશે. અને આ બજેટમાં પણ વિસાવદર માટે હોસ્પિટલ, સો બેડની હોસ્પિટલની જાહેરાત થઈ ગઈ છે અને એને લગભગ લગભગ દોઢ દોઢસો કરોડ રૂપિયાની ફાળવણી પણ થઈ ગઈ છે.
ખાસ કરીને જોવા જઈએ તો સ્વચ્છતાને લઈને શું કહેશો?
સ્વચ્છતા તમે વિસાવદરમાં કોઈ પણ તમે જ જાઓ, કોઈ પણ ગલીમાં આટો મારો, ડોર ટુ ડોર કચરાનું કલેક્શન પણ થાય છે અને કાયમી માટે મેન રોડ કાયમી માટે સાફ થાય છે અને એના માટે અમને લગભગ લગભગ દર વર્ષે ઇનામ મળે છે. દર વર્ષે પુરસ્કાર વિસાવદર નગરપાલિકાને મળે છે.
ખાસ કરીને આગામી આયોજન નગરપાલિકા?
નગરપાલિકાના આગળ અમારે સ્વર્ણિમમાંથી અમારે લગભગ તેત્રીસ રોડ અને લગભગ બધી નદીના પ્રોટેક્શન વોલ અમારે મંજૂર થઈ ગયેલ છે. આગામી સપ્તાહ લગભગ એક કે દોઢ મહિનામાં એના કામ પણ ચાલુ થશે.
જી, તમારું નામ?
નિલેશ દવે, નગરપાલિકા સદસ્ય, વિસાવદર.